પારડી પોલીસ દ્વારા રોહિણા ગામે વ્યાજખોરો, પ્રોહિબિશન, ટ્રાફિક નિયમ અંગે લોકજાગૃતિ સેમિનાર યોજાયો. લોન બેંકમાંથી લેવી, કેવી રીતે ફરિયાદ કરવી, જે અંગે પીએસઆઈ માહિતી આપી હોવાનું જણાવતા સરપંચ રવિન્દ્ર પટેલ. પારડી તાલુકાના રોહિણા ગામે આજરોજ પારડી પોલીસ દ્વારા લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને પારડી પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસ મથકના પીએસઆઈ ડીએમ ચૌધરીએ રોહિણા હાટ બજાર પાસે લોકોને વિવિધ ગુનાઓ અંગે માહિતગાર કર્યા હતા. આ કાર્યક્રમમાં પીએસઆઈ ડીએમ ચૌધરીનું સરપંચ રવિન્દ્ર પટેલે શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. પોલીસે જણાવ્યું હતું કે વ્યાજખોરો હેરાનગતિ કરે ત્યારે પોલીસને જાણ કરવી અને લોકો વ્યાજખોરો પાસેથી ઊંચા વ્યાજે ઉછીના રૂપિયા લેતા હોય છે ત્યારે તેઓને ખાનગી વ્યાજખોરોના બદલે બેંકોમાંથી લોન લેવા માહિતી આપી હતી. તેમજ આજનો યુવાધન ડ્રગ્સ, પ્રોહિબિશનના નશાના રવાડે ચડતા અંગે લોકોને જાગૃત કરી સૂચનો આપ્યા હતા. આ સાથે અકસ્માતોને ટાળવા ટ્રાફિક નિયમોનું પાલન કરવા સાથે હેલ્મેટ ફરજિયાત પહેરવા આદેશ કર્યો હતો. તેમજ ધોરણ બારમાં પાસ થયેલ વિદ્યાર્થીઓને ફ્રી શિક્ષણ અંગે એસપીનું અભિયાન ચાલી રહ્યું છે. આ અંગે રોહિણા ગામના ધોરણ બારમાં પાસ થયેલા વિદ્યાર્થીઓના લિસ્ટ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રોહિણા ગામના સરપંચ રવિન્દ્ર પટેલ, ઉપસરપંચ રીપનબેન, સભ્ય પંકજભાઈ, શીતલબેન, અજયભાઈ વગેરે ગામના અગ્રણીઓ, આસપાસના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સીટ બેલ્ટ પહેરો. એનાથી તમારું ગાડી જે ચાલતી હોય છે, સાઠ સિત્તેરની સ્પીડે જતા હોય, એંસીની સ્પીડે જતા હો છો, તમારી સ્પીડ અને ગાડીની સ્પીડ, જે ડ્રાઈવર કે જે અંદર બેઠા છે એ તમામની સ્પીડ, તમારી ગાડીની જેટલી સ્પીડ છે એટલી સ્પીડથી એ ગાડી, તમારું શરીર ચાલતું હોય છે. ઘણી વખત તમે જોજો, ટ્રેનમાં પેલો માણસ ચાલુ ગાડીએ પડી જાય છે. કેમ પડી જાય છે? એ સીધો ઉતરે ઉતરે ઊભો થઈ જાય છે એટલે પડી જાય, કેમ કે એનું શરીર છે એ ગાડીની સ્પીડથી ચાલતું હોય છે. એટલે તમે પણ જ્યારે ભટકાશો તો તમે પણ એંસીની સ્પીડે ભટકાશો, સીટ બેલ્ટ બાંધ્યો હશે તો તમારો બચાવ થશે. ને હવે તો નવી સિસ્ટમ પ્રમાણે સીટ બેલ્ટ નહીં બાંધ્યો હોય તો તમારો ફુગ્ગો પણ નહીં ફૂલે. ગાડીમાં જે ફુગ્ગા લગાવેલા છે ને એર બ્રેક, એ પણ નહીં ફૂલે સીટ બેલ્ટ નહીં બાંધ્યો હોય તો. ડ્રાઈવરે બાંધ્યો હશે પણ બાજુવાળા નહીં બાંધ્યો તો એની બાજુવાળો નહીં ખુલે, ડ્રાઈવરનો ખુલી જશે. એટલે હંમેશા સીટ બેલ્ટનો હંમેશા એક રાખજો પહેરવાનો.
આજ રોજ વલસાડના એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ અહીં પીએસઆઈ સાહેબ પધારેલા હતા અને વ્યાજખોર અને પ્રોહિબિશન એક્સિડન્ટમાં કઈ રીતે ગુનો દાખલ થાય અને કઈ રીતે સમજાવટ કરી એમના માટે અમને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. અમે ગામમાં એ રીતે મેસેજ આપવાના કે ધોરણ બારની અંદર જે વિદ્યાર્થીઓ પાસ થયા છે, જે અઢાર વર્ષની ઉંમર છે અને ત્રીસ વર્ષની અંદર, એમની યાદી અમારે એસપી સાહેબને આપવાની છે અને એ યાદી અનુસાર એમને ટ્રેનિંગ આપવામાં આવશે કે કયા ગુના હેઠળ કેટલી સજા થાય ને શું કેટલી સજામાં કયા કયા ગુનામાં થાય એ રીતે સમજાવવામાં આવશે એસપી સાહેબ દ્વારા.
પીએસઆઈ સાહેબે અમને વ્યાજખોર સૌપ્રથમ તો કોઈ તમને હેરાનગતિ કરતા હોય એમના માટે અમને ખાનગીમાં બાતમી આપો કે અમે એમને સીધી રીતે વાતચીત કરીએ. બીજું, પ્રોહિબિશનની અંદર કે કોઈ ડ્રગ જે નશાખોર વ્યક્તિ છે કે નશાધનથી ખોરથી યુવાધન બગડી બગાડવા લાગ્યું છે, જેમનું પરિવાર નષ્ટ થઈ ગયું છે, એમના માટે સાહેબ અમને રજૂઆત કરે છે કે અમને કોઈ પણ જગ્યાએ પ્રોહિબિશનમાં જે લેવેચ કરતા હોય એમને અમે જાણ કરો ને અમે એમને કાયદાકીય પગલાં ભરશું. અહીં સો લોકો ઉપસ્થિત રહ્યા હતા, ગામના, બીજા ગામના પણ હતા અને ગામની સમગ્ર ટીમ, મારી ગ્રામ પંચાયતના સરપંચની સમગ્ર ટીમ હાજર હતી. ડેપ્યુટી સરપંચ દીપનબેન, સભ્ય શ્રી પંકજભાઈ, સભ્ય શ્રી શીતલબેન, એમના પતિ અજયભાઈ અને ગામના દરેક વડીલો અને મુરબ્બીઓ હાજર રહ્યા હતા અને અમને દરેક રીતે અમને પ્રોત્સાહન પૂરું પાડ્યું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.